શ્રી નારાયણ ગુરુ આધ્ય વ્યાયામ શાળા, શાસ્ત્રીપોળ ખાતે ત્રિદિવસીય ઓલ ગુજરાત રાજ્ય જૂનિયર જૂડો ચેમ્પિયનશીપ બે હજાર પચીસ છવ્વીસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી નારાયણ ગુરુ આધ્ય વ્યાયામ શાળા, શાસ્ત્રીપોળ ખાતે ત્રિદિવસીય ઓલ ગુજરાત જૂનિયર જૂડો ચેમ્પિયનશીપ બે હજાર પચીસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા આજરોજ આયોજન આઝાદ સુર્વે દ્વારા કરવામાં આવ્યું, જેમાં સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી એકસો બાર જેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. જેમાં આજરોજ મેન્સ અને આવતીકાલે વુમન્સ પ્રતિયોગિતા યોજાશે.
ઐતિહાસિક શ્રી નારાયણ ગુરુ વ્યાયામશાળા ખાતે આજે ગુજરાત State Level Junior Judo Championship twenty twenty ફાઇવનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં આયોજકો દ્વારા ખૂબ સુંદર આયોજન કરીને એક સૌથી વધારે પાર્ટિસિપન્ટ્સને ઓલ ઓવર ગુજરાતથી બોલાવીને આ કાર્યક્રમનું આયોજન થયું છે. આપણે જાણતા ગર્વની લાગણી થાય છે કે વડોદરા શહેરમાં બસો વર્ષની જૂની આ વ્યાયામશાળા ખાતે એક મોડર્ન ઓલિમ્પિક સ્પોર્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને પાર્ટિસિપન્ટ્સ ખૂબ ઉત્સાહથી આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. તો જુડો એક એવા સ્પોર્ટ છે જે આજે ઓલિમ્પિકમાં પણ આના સ્થાન કાયમ છે. તો ભારત વર્ષમાં આ સ્પોર્ટ્સના પ્રમોશન માટે ગુજરાત સ્ટેટ જુડો એસોસિએશન દ્વારા જે એફર્ટ્સ અને એના આખું આયોજન છે, that is very fantastic. અને વડોદરા શહેરમાં થઈ રહેલા આ કાર્યક્રમ આપણા જે યુવાનોમાં જે પ્રતિભા છે, ટેલેન્ટ છે, એમને રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રદર્શન કરવા માટેનું એક ખૂબ સારો અવસર છે, તક છે. હું માનું છું કે ઓર્ગેનાઇઝર્સ અને જે ઓફિશિયલ્સ એફર્ટ કરી છે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને પાર્ટિસિપેટ કરી રહેલા આ તમામ ખેલાડીઓને પણ આપણે અભિનંદન પાઠવું છું અને એમને રાષ્ટ્રીય સ્તરે, આંતરરાષ્ટ્રીય સ્તરે પાર્ટિસિપેટ કરવાની તક મળે એવું શુભકામના પાઠવું છું. Thank you.
આજે તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ ઓલ ગુજરાત જુનિયર જુડો ચેમ્પિયનશીપનું આયોજન શ્રી નારાયણ ગુરુ આધ્ય વ્યાયામ શાળા, શાસ્ત્રીપોળ ખાતે યોજવામાં આવેલ છે. આ સ્પર્ધામાં ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાંથી એકસો બારની સંખ્યામાં ખેલાડી મિત્રો આવ્યા છે. આજે મેનની કોમ્પિટિશન છે, આવતીકાલે વિમેનની કોમ્પિટિશન છે અને આ સ્પર્ધામાં મુખ્ય મહેમાન તરીકે પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ ઉપસ્થિત છે, હાજર રહ્યા અને ખેલાડીને શાબ્દિક પ્રવચન આપીને પ્રોત્સાહન કરેલ છે. અને આ સ્પર્ધાનું પૂરેપૂરું આયોજન શ્રી આઝાદભાઈ સુર્વેએ કરેલું છે. વ્યાયામશાળાના એ સંચાલક છે.
કેટલા દિવસની કોમ્પિટિશન છે, કેટલા પાર્ટિસિપેટ થયા છે અને ક્યાંથી ક્યાંથી ખેલાડીઓ આપણે આવ્યા છે?
ત્રણ દિવસની કોમ્પિટિશન છે. બે દિવસ સતત આખો દિવસ કોમ્પિટિશન ચાલશે. ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાંથી પાર્ટિસિપેટ આવેલા છે અને ખેલાડી, નેશનલ, ઇન્ટરનેશનલ ખેલાડીઓ પણ અહીંયા આજે ઉપસ્થિત છે ને એ લોકોએ પણ પાર્ટિસિપેટ કરેલ છે.
આપનું નામ?
મારું નામ Vasudev Kadam, Gujarat Judo Association technical secretary.